વાલીયા અને નેત્રંગ તાલુકા દ્વારા આપવામાં આવ્યું છે આવેદનપત્રમાં તેમણે જણાવ્યું છે કે છેલ્લા ઘણા વર્ષોથી મતદાન પત્રની જગ્યાએ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનથી ચૂંટણી યોજાય છે શરૂઆતમાં પ્રક્રિયા સરળ લાગતી હતી એમાં ફાયદા પણ જણાતા હતા પરંતુ ટેકનોલોજીના જમાનામાં આ પદ્ધતિ પર વિશ્વસનીયતા રહી નથી કારણ કે દેશમાં અને દુનિયામાં ટેકનોલોજી દ્વારા ફ્રોડ થવાના ઘણા કિસ્સા બની રહ્યા છે તો આમાં પણ થઈ શકે છે જે દેશમાંથી આ ટેકનોલોજી અમલમાં આવી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન બને છે તે દેશ એટલે કે જાપાનમાંથી મળતી માહિતી મુજબ અને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે કે જાપાનમાં ચૂંટણીઓ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનના બદલે બેલેટ પેપરથી યોજાય છે ટૂંકમાં ઉત્પાદન કરતા દેશને પણ પ્રક્રિયા ઉપર વિશ્વસનીયતા નથી ટેકનોલોજીમાં ખૂબ આગળ મોટા અમેરિકા જેવા ધનાઢ્ય દેશોમાં પણ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો ઉપયોગ થતો નથી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનથી મતદાતા મત આપે છે તેમને જેમ બટન દબાવે છે પછી જે પ્રક્રિયા થાય છે તેમાંથી સંતોષનો ભાવ લગેરે પેદા થતો નથી ઉલટાનું અસમંજસની સ્થિતિ બને છે ખરેખર મત મારો મેં આપેલ મતદાનને જ પડ્યો કે શું વીવીપેટ પર કાપી દેખાય છે પણ વોટિંગ મશીનમાં કંઈ દેખાતું નથી માત્ર બીપનો અવાજ આવે છે સુપ્રીમ કોર્ટમાં પણ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનથી ચૂંટણી નહીં કરવા અંગે કેસ ચાલી રહ્યો છે લોકશાહીના પાયામાં મતદાર હોય છે માટે અમુક મતદારોની એક જ માંગણી છે કે હવે પછી આવનારી ચૂંટણી મતદાન પદ્ધતિ થવી જોઈએ મતદાન પદ્ધતિ ચૂંટણી યોજાય અને પરિણામ પછી જે સરકાર બને તે દેશની લોકશાહી બચાવી શકશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારા મુદ્દાઓને ધ્યાને લઈને રાષ્ટ્રીય ચૂંટણી પંચ દ્વારા ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનની જગ્યાએ મતદાન પત્રથી ચૂંટણી કરવામાં આવે એવી અમારી માંગણી છે જો અમારી માંગણી નહીં સ્વીકારાય તો આ અંગે વિરોધ કરી શકત નિર્ણય કરતા પણ અચકાઈશું નહીં તેમ તેમણે જણાવ્યું રિપોર્ટર અજર પઠાન સત્ય ડે ન્યૂઝ ઝગડિયા જય ભારત આજ રોજ અમે ઝઘડિયા વાલિયા નેત્રંગ તાલુકાના સર્વસમાજના લોકો રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિશ્રીને પ્રાંત અધિકારી ઝઘડિયા મારફત આવેદનપત્ર આપવા માટે આવેલા છે આવેદનપત્ર એના માટે છે કે જે ઇલેક્ટ્રિક વોટ મશીન ઈવીએમ કે જેનાથી હમણાં દેશમાં ચૂંટણીઓ થઈ રહી છે એ ઈવીએમથી લોકસભાની ચૂંટણી ન થાય અને બેલેટ પેપરથી થાય જેના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કારણ કે આ ઈવીએમ એ શંકાશીલ એક સાધન છે જે દેશ એને બનાવે છે જાપાન એમાં પણ ઈવીએમ બેન છે ત્યાર પછી જે વિશ્વમાં જે મહાસત્તા છે અમેરિકા ત્યાં પણ બેલેટ પેપરથી ચૂંટણી થાય છે અને અત્યારે જ બાંગ્લાદેશ છે નેધરલેન્ડ છે આયર્લેન્ડ છે જ્યાં જર્મની છે ફ્રાન્સ છે ઇંગ્લેન્ડ છે એમાં પણ આ ઈવીએમને બેન કરવામાં આવેલું છે પરંતુ માત્ર ભારત દેશમાં જ આ ઈવીએમ એટલા માટે ઉપયોગમાં લેવામાં આવે છે કારણ કે એમાં સેટિંગ કરવામાં આવે આજે ખરેખર લોકશાહીની સત હત્યા થઈ રહી છે જો ખરેખર લોકશાહી બચાવી હોય ભારત દેશને બચાવવું હોય ભારત દેશનું સંવિધાન બચાવવું હોય તો આ ઈવીએમની જગ્યાએ આવનારી લોકસભાની ચૂંટણીમાં બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે તો જ આ સંવિધાન બચી શકશે તો જ આ લોકશાહી બચી શકશે આજે ટેકનોલોજીના જમાનામાં જો પૃથ્વી પરથી બેઠા બેઠા ચંદ્રયાનનું સેટિંગ થઈ શકતું હોય ચંદ્રયાન કંટ્રોલમાં થઈ શકતું હોય આપણા મોબાઈલમાં ઘેર બેઠા એલાર્મ એલર્ટ રિંગ વાગી શકતી હોય બેંકોમાં ફ્રોડ થઈ શકતું હોય તો આ ટેકનોલોજીના આધારે શું શક્ય નથી જેના કારણે અમને ભારતના નાગરિક તરીકે એક મતદાર તરીકે અમને આ ઈવીએમ પર પૂરેપૂરી શંકા છે આજે આખા દેશમાં સુપ્રીમ કોર્ટના વકીલોથી માંડીને દરેક શિક્ષિત લોકો ક્લાસ વન ક્લાસ ટુ ઓફિસર ઈવીએમનો વિરોધ કરી રહ્યા છે પરંતુ ન્યાયતંત્ર આ જે લોકશાહીનો ચોથો સ્તંભ જે મીડિયા એ કહેવામાં આવે છે મીડિયા વેચાઈ ગયું છે મીડિયા આ જે હકીકત છે એ બતાવતું નથી એટલા માટે આજે અમે ભારત દેશના નાગરિકો આજે પ્રાંત અધિકારી અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અમારી એક જ માંગ છે કે જો આ ઈવીએમને બંધ નહીં કરવામાં આવે તો અમને પછી એવા નિર્ણયો લેતા પણ વાર નહીં લાગે કે જે ભારતની લોકશાહીને બચાવી શકે એટલા માટે અમે રાષ્ટ્રપતિ શ્રીને વિનંતી કરીએ છીએ કે અમે આ આવેદનપત્ર આપીએ છીએ આપીએ છીએ એ આપી આપ્યા પછી આ જે ઈવીએમ છે એનો સખતમાં સખત બેન કરવામાં આવે કેન્દ્રીય ચૂંટણી પંચ છે એ આ વાતને ધ્યાનમાં લે અને ઈવીએમ બંધ કરે અને જે પણ જેટલા પણ ઇલેક્શનો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી થાય છે એ બધામાં બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે એવી અમારી માંગણી છે જય ભારત જય જય ભારત